તો તરણેતરનો મેળો બંધ રહેવાની શક્યતા છે, કેમ કે તરણેતર ગ્રામ પંચાયત એક મિટિંગ બેસાડી હતી અને એ મિટિંગમાં એક પત્ર જાહેર કર્યો હતો. Hello guys, my name is Manish and welcome back to my new vlog. તો તમારા માટે ખાસ હું આવી ગયો છું સુરેન્દ્રનગર રિવરફ્રન્ટ ઉપર. બસ તમને એ જ બતાવ્યા કે 2 દિવસ પહેલા જે ભોગાવો પુલ ઉપરથી જતો હતો એ ભોગાવો અત્યારે 24 કલાકની અંદર સાવ ખાલી થઈ ગયો છે. તમે લોકો જુઓ કે આ ભોગાવો અહીંયા પુલ ઉપરથી જતો હતો અને અત્યારે સાવ એટલે સાવ ભોગાવામાં પાણી જ નથી, બસ સાવ ખાલી ભોગાવો થઈ ગયો છે. તો ખરેખર આ જે ભોગાવાનો શ્રાપ છે એ શ્રાપ બિલકુલ સત્ય છે. અને મિત્રો હા, એક બીજી તમને અપડેટ આપવાની છે, એ અપડેટ છે તરણેતરના મેળાની. તો ખાસ કરીને જે મેળાના માણીગરો છે એમના માટે થોડા દુઃખદ સમાચાર છે, કેમ કે તરણેતરનો મેળો કદાચ બંધ રહેવાની શક્યતા છે. જ્યાં દોસ્તો, તરણેતરનો મેળો બંધ રહેવાની શક્યતા છે, કેમ કે તરણેતર ગ્રામ પંચાયત એક મિટિંગ બેસાડી હતી અને એ મિટિંગમાં એક પત્ર જાહેર કર્યો હતો. એમાં લખ્યું હતું કે તરણેતરમાં આવતા જતા જે રસ્તાઓ છે એ અત્યારે એના ઉપર પાણી ભરાઈ ગયું છે અને તરણેતર જે ગામ છે ત્યાં પણ પુષ્કળ પ્રમાણમાં પાણી છે. તો તેઓએ એક જિલ્લા કલેક્ટર શ્રીને પત્ર આપ્યો છે કે અત્યારે આ મેળો બંધ રહેશે, પણ જો હજી મેળો આવતા પરિસ્થિતિ કેવી હશે, મેઘરાજા આપણી ઉપર આવા જ મહેરબાન હશે તો આ મેળો કદાચ 99% બંધ રહેશે. અને જો મેઘરાજા મહેરબાન નહીં હોય, થોડો તડકો નીકળી ગયો છે અને પાણીનો નિકાલ થઈ ગયો છે, તો આ મેળો ચાલુ થવાની શક્યતાઓ પણ છે. તો દોસ્તો, અત્યારે તો મેળાના જે માણીગરો છે એ લોકો માટે ખૂબ જ અત્યારે દુઃખદ સમાચાર છે કે અત્યારે મેળો બંધ રહેશે. બાકી બસ આટલો જ તમને અપડેટ આપવાનો હતો. બાકી તમે મારી પાછળ જુઓ કે ભોગાવો કેટલો સરસ મજાનો ખાલી થઈ ગયો છે અને જે વાહનોની અવર જવર છે એ પણ ચાલુ થઈ ગયો છે. જોરાવરનગર સુરેન્દ્રનગરને જોડતો પુલ સંપૂર્ણ પ્રમાણમાં અત્યારે ચાલુ છે. અને હા, તમે લોકો જો તરણેતરના મેળામાં જવાના હોય તો પહેલાં તરણેતરની અપડેટ લઈને પછી મેળામાં જવું. બાકી બસ આવી જ અપડેટ સાથે અમે તમને મળતા રહીશું. અમારા વિડીયો તમને કેવો લાગ્યો હોય લાઈક કરી દો અને આ ઇન્ફોર્મેશન તમને વ્યવસ્થિત લાગી હોય તો બસ તમારા મિત્રો સુધી શેર કરો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું જરાય ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી good bye and take care.